અંકલેશ્વર ખાતે પટેલ યુથ ક્લબ દ્વારા આયોજિત પાટીદાર પ્રીમિયર લીગનું સમાપન કરાયું હતું. બાર ગામ લેઉવા પાટીદાર સમાજની કુલ આઠ ટીમો વચ્ચે રમાયેલી ટુર્નામેન્ટની ટીજી બોયઝ ટીમ ચેમ્પિયન બની હતી.
શ્રી બારગાંવ લેઉવા પાટીદાર સમાજના જૂના દીવા ગામના યુવાનો દ્વારા પટેલ યુથ ક્લબ નામનું એક સંગઠન ચલાવવામાં આવે છે અને છેલ્લા પાંચ વર્ષથી સમાજમાં એકતા જળવાઈ રહે અને યુવાનો વચ્ચે સંકલન વધે તેવા આશય સાથે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ચાલુ સાલે પીપીએલ પાંચ ટુર્નામેન્ટનું આયોજન જૂની દીવના રોયલ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું. પટેલ યુથ ક્લબના યુવાનોને એક સંદેશ એવો છે કે આજે દરેક સમાજની અખંડતા અતૂટ જતન અને એની માવજત ખૂબ જ જરૂરી છે. રોજ બદલાતા જતા ઝડપી આગળ વધતા યુગમાં વિભાજન અને વિખૂટા રહેવાનો બોલાબોલ છે ત્યારે આપણે સમાજે વસુધૈવ કુટુંબકમની ભાવના રાખી સમાજને કુટુંબ ગણવાનું છે અને તેનું જતન કરવાનું છે તેવા સંદેશ સાથે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં બારગાંવ લેઉવા પાટીદાર સમાજના યુવાનોની આઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. જેમાં ગતરોજ બે સેમીફાઈનલ રમ્યા બાદ ટીજી બોયઝ અને પટેલ ગ્લેડીયેટર્સની ટીમ ફાઈનલમાં પહોંચી હતી. ટીજી બોયઝે પ્રથમ દાવ લઈ એકસો ને તેતાળીસ રનનો ટાર્ગેટ આપ્યો હતો. પ્લે ગ્લેડીયેટર્સ આ ટાર્ગેટ પૂર્ણ નહીં કરી શકતા પીપીએલ પાંચના વિજેતા ટીજી બોયઝ ટીમના ખેલાડીઓ થયા હતા. સર્વે તેને ખૂબ ઉમળકાભેર આવકારી પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે શ્રી બારગાંવ લેઉવા પાટીદાર સમાજના પ્રમુખ તથા આગેવાનો, યુવાનો ઉપસ્થિત રહી man of the match, best bowler, best catch, best performance અને ટુર્નામેન્ટ વિજેતા ટીમ બોયઝ ટીમને ટ્રોફી એનાયત કરી હતી.